કાજા ખુલ્લામાં જાગા
હા, ખુલ્લામાં જાય.
મંડપ ફણો કે નહીં રે.
કાં જાય?
યાણે લીલો કતો આપણે.
લીલો.
લીલો કતો, લીલો યાણે આપણે. લીલો ગોઢો.
હા.
Green keelback snake યાણે નામ, પણ તો આપણે લીલો કત. બિનઝેરી આવે ઈ.
હા.
હા. ઉંદરા બુંદરા ખાઈને દઈ.
ઉંદરન ત્યાં કાંઈ ખાઈને દઈ. ગરાઈ ના દેખાતો.
હે?
Sachin, એ કાણા કર દઉં કા?
હા, કરી નહીં રે, ઠેલી હશે જ હે તો આપણી પાસે.
હશે.
હા.
કાંઈ ખાઈને દે એટલે ગરાઈ જાય ઘણો વખત.
જાણે ખણે જાણે આપણે ઝેરી સમજી બી હતા કે ક્યાં કે ઓલો બંબો પીટો એ પર આવતો ને.
હા, હા.
પણ તેથી આપણે ઈસે નહીં મિલે હે બંબો પીટો એ પર. એ બિનઝેરી જાતી. પણ તે ત્યાં જેવી છે આપણે એ લીલે ગોડે.
લીલે હોય જાતે.
લીલે ગોડે આપણે અહીંયા છે ને, તીન ગોડે હે લીલે.
તીન ગોડે ને.
એક ઓલો વેલા જે આવતો હતી, એકદમ વેલા જે.
તી બહુ ખરાબ કોવાય ને.
ની રે, તી હા, તી હા કાંઈ નહીં.
તી કઈ કઈ નહીં ને.
મધ્યમ ઝેરી તી. હા, તી હા ચાવી રહી તો હું કાંઈ નહીં કાંઈ.
Sachin દેખાતો નહીં હતી. હા, મેં દેખાતો.
એકદમ શાંત સ્વભાવનો રહે.
હી ને.
હા, એકદમ શાંત. હા. લીલો કતે યાર.
લીલો કતે હે નહીં.
લીલો.
હા, લીલો.
હા.
દેખીન બીક લાગે છે એટલે
દેખીન તે બીક ગમે તે ગઢારે બીક તે લાગે જ.
બીક લાગે ને.
નહીં, ચપટો ફેણો કરે હે કે રાખો?
હા.
ચપટો ફેણો કરે.
ફેણો કરે હે કોની?
ડેન્ડો કરતો ને હલો, હે કરીને ચપટો ફેણ.
હા, હા.
હે, ઈ ગઢો ચપટો ફેણ કરે એટલે ખણે જાણે આપણે લીલો નાગ કત.
હા.
અમા જે તે લીલો નાગ દેખીને હોય, તે ઈ ગઢો હરે.
ઈ ગોટો હે કોની? માઈ જાણતો ન કેતા. અમ નીલો નાગ હે.
કત હે, કે કે ને, ઈ અમુક વાર એટલે થોડોક ફેણા ઊંચો કરે. ઊંચો હું કરે ઈ.
ઊંચો કરે, હા.
એટલે ખણે જાણે લીલો નાગ કત, ઈ ગઢો. હા. ચાલ, આ દેખાય તો ફોન કર દે જાહેગા.
હારું, હારું, હારું.
ચાલ રાઘવ. હા. ઓ, ઉલટી કરી દીધી છે લાગે આ સાપે, કઈ ખાધું હતું. જો, એ મેંઢક બતાવ નજીકથી.
દેડકું ખાઈ લીધું હતું, દેડકું. જો, આ સાપને તમે લોકો જોઈ શકો છો. આ સાપ એકદમ શાંત સ્વભાવનો હોય છે. Green keelback snake, અને આપણે ગુજરાતીમાં લીલો અથવા લીલો નાગ તરીકે ઓળખીએ છીએ. જો, આ સાપને તમે લોકો જોઈ શકો છો. આ સાપને ગુજરાતીમાં લીલો અથવા લીલો નાગ તરીકે આ સાપને આપણે ઓળખીએ છીએ. આ સાપ એ સંપૂર્ણપણે બિનઝેરી હોય છે. આ સાપમાં બિલકુલ પણ ઝેર હોતું નથી. આ સાપ એ મોટે ભાગે જ્યાં લીલોતરી હોય છે, ગાર્ડનોમાં અથવા જ્યાં હરિયાળી હોય છે, ત્યાં આ સાપ એ રહેવાનું પસંદ કરે છે. આ સાપનું મુખ્ય ભોજન છે આવી રીતે દેડકા, ઉંદર, કાચીડાને એ પોતાનો ખોરાક બનાવતો હોય છે. અમુક વાર એ આપણને અમુક વાર જ આ ખોરાકની પછાડી પછાડી આ ઝાડ પર આપણને જોવા મળતા હોય છે, પરંતુ આ સાપ એ મોટે ભાગે નીચે જમીન પર જ રહેતો હોય છે. જુઓ, આ સાપના શરીર પર તમે આ પેટર્નને જોઈ શકો છો, વ્હાઈટ વ્હાઈટ પેટર્ન. જ્યારે આ સાપ એ નાનો હોય છે ત્યારે આ સાપના ગળા પર વી આકારની પેટર્ન બનેલી હોય છે. જુઓ, આ સાપ એ એકદમ શાંત સ્વભાવનો છે. લીલા સાપોમાં આપણા અહીં ત્રણ સાપો જોવા મળે છે. આ જે મારા હાથમાં છે આ સાપ એ બિનઝેરી છે, જેને આપણે લીલવો અથવા લીલો નાગ તરીકે ઓળખીએ છીએ. આ સાપને લીલો નાગ એટલા માટે કહેવામાં આવે છે કારણ કે આ સાપ એ અમુકવાર ચપટું ફેણ કરીને અદ્ધર થઈ જતો હોય છે, એટલા માટે ઘણા લોકો આ સાપને લીલો નાગ સમજી બેસતા હોય છે. ઘણીવાર લોકો કહેતા હોય છે કે આજે લીલો નાગ જોયો, પરંતુ એ લીલો નાગ નથી હોતો, પરંતુ આ સાપ હોય છે. ઘણીવાર આવી રીતે જે રીતે ચેકર્ડ કિલબેક સ્નેક અદ્ધર થાય છે તેવી જ રીતે આ સાપ પણ અદ્ધર થાય છે, એટલા માટે ઘણા લોકો લીલો નાગ તરીકે આ સાપને ઓળખતા હોય છે. આના જેવો જ બીજો પણ સાપ છે જેને આપણે બેમ્બો પીટ વાઇપર નામે ઓળખતા હોય છે, જેને આપણે ગુજરાતીમાં વાંસનો ખડચિતરો નામે ઓળખતા હોય છે. એ સાપ પણ આના જેવો જ હોય છે, પરંતુ એ સાપ આપણને જંગલમાં જોવા મળતો હોય છે. આપણા ગુજરાતમાં પણ આ સાપ એ ડાંગ સાઈડ જંગલોમાં જોવા મળતો હોય છે. અને બીજો છે ગ્રીન વાઇન સ્નેક, જે વેલા જેવો હોય છે. આ આપણા અહીં લીલા સાપોમાં ત્રણ સાપો છે. એક છે બેમ્બો પીટ વાઇપર, જે ખૂબ જ ઝેરી હોય છે. બીજો છે ગ્રીન વાઇન સ્નેક, જે વેલા જેવો લાંબો હોય છે. અને ત્રીજો છે આ ગ્રીન કિલબેક સ્નેક, જે તમે આ મારા હાથમાં જોઈ શકો છો. આ સાપ એ બિનઝેરી હોય છે. ચલો, તો આ સાપને અહીં આપણે સહી સલામત રિલીઝ કરી દઈએ. આ સાપ અત્યારે અહીં આઝાદ છે. ચાલો, તો આવો સાપ અથવા અન્ય કોઈ પણ સાપ જો તમને દેખાય તો તમે મારો સંપર્ક કરી શકો છો. જય હિન્દ, જય ભારત.